હિન્દુ ધર્મમાં અનેક પ્રકારના વ્રતો અને ઉપવાસનું મહત્વ જણાવવામાં આવ્યું છે. મહિલાઓ પોતાના સૌભાગ્યની રક્ષા અને સુખાકારી માટે વિવિધ વ્રતો કરે છે. ત્યારે હવે વ્રતો અને તહેવારોનો સમય શરૂ થયો છે. પરિણીતાઓ અને કુંવારી કન્યાઓ જયા પાર્વતીનું વ્રત ખાસ કરે છે, કારણ કે માતા પાર્વતી અને ભગવાન શિવના આશીર્વાદથી તેમને સારો વર અને ખુશહાલ દાંપત્ય જીવનના શુભાશીષ મળે. હાલ અષાઢ માસ ચાલુ છે, ત્યારે અષાઢ મહિનાની શુક્લ પક્ષની તેરસથી જયા પાર્વતીના વ્રતની શરૂઆત થાય છે. ત્યારે કુંવારિકાઓ ભોળાનાથની પૂજા અર્ચના કરવામાં માટે માંજલપુર વિસ્તારમાં આવેલ કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે કુંવારિકાઓ ભોળાનાથની પૂજા કરતા નજરે પડી. ધાર્મિક માન્યતાઓ અનુસાર શિવગૌરીની પૂજા ઉપાસના કરવાથી અખંડ સૌભાગ્યના આશીર્વાદ મળે છે અને લગ્ન જીવનમાં આવનારી સમસ્યાઓ દૂર થાય છે. આ સાથે કુંવારી કન્યાઓને આ વ્રતના ફળ સ્વરૂપે મનપસંદ વરની પ્રાપ્તિ થાય છે. પંચાગ અનુસાર ઓગણીસ જુલાઈથી જયા પાર્વતી વ્રતની શરૂઆત થાય છે. ભગવાન શિવ અને માતા પાર્વતીની આરાધના માટે આ દિવસ સૌથી ઉત્તમ માનવામાં આવ્યો છે.
આજે ગૌરી વ્રત છે, શું કઈ રીતે અપવાસ કરવામાં આવે છે, કોની કોની પ્રાર્થના કરવામાં આવે છે?
ગૌરી વ્રત અષાઢ મહિનામાં ચાલુ થાય છે, તેરસથી ચાલુ થાય છે, જેમાં મહાદેવજીની પૂજા અર્ચના કરવામાં આવે છે. પાંચેય દિવસ કુંવારિકાઓ ભૂખ્યા એક ટાઈમ જમીને ઉપવાસ કરે છે અને મહાદેવજીની અને જયા પાર્વતીજીની સારા વર પ્રાપ્તિ માટેની અર્ચના કરે છે, પૂજા અર્ચના કરે છે.
કઈ રીતે અપવાસ કરવામાં આવે છે અને શું મહિમા?
આ ઉપવાસ એક જ વાર જમીને મીઠા વગરનું ભોજન જમવાનું હોય છે અને પૂજા અર્ચનામાં છેલ્લા દિવસે જે હોય છે જાગરણ હોય છે, જેમાં જાગીને મહાદેવજીની પૂજા કરીને બીજા દિવસે વ્રત કરવામાં આવે છે.
આપનો પરિચય?
મારું નામ હિતિક્ષા મોદી છે.
આજથી અષાઢ સુદ તેરસથી જયા પાર્વતી વ્રતનો આરંભ થયો છે. પાંચ દિવસ સુધી કુંવારિકાઓ ભગવાન શિવજીની જયા પાર્વતી સાથે પૂજા કરશે અને અલુણા વ્રત એટલે મીઠા વગરનું જમવાનું, એક ટાઈમ ભોજન કરશે અને પોતાને મનગમતો પ્રાપ્ત પતિ પ્રાપ્ત થાય એના માટે પાંચ દિવસ ઉપવાસ રાખે છે અને પાંચમે દિવસે ભગવાન શિવજીનું આરાધન કરી રાત્રિએ જાગરણ કરે છે. પાંચ દિવસ સુધી દીકરીઓ, કુંવારિકાઓ આ ભગવાન શિવજીનું જયા પાર્વતી વ્રત કરે છે.